પૃથ્વી ઉપર તમે કેટલા વર્ષ હયાત રહેશો? પંચોતેર વર્ષ કે એંસી વર્ષ? તો તો તમે એવું પણ વિચારતા હશો કે હજુ તો ઘણી બધી જિંદગી છે, તો એ તમારી ભૂલ છે. અત્યારે તમારી જે ઉંમર છે તેમાંથી પંચોતેર વર્ષ બાદ કરો, જોજો શું થાય. દાખલા તરીકે તમારી ઉંમર પાંત્રીસ વર્ષની છે, તેમાંથી તમે પંચોતેર વર્ષ બાદ કરો તો તમારી આગળ ચાલીસ વર્ષ રહે જીવવા માટે. તો હજુ પણ તમે એક ભૂલ વધારે કરી રહ્યા છો, કારણ કે અઠ્ઠાવનમાં વર્ષે તો તમે નિવૃત્ત થશો. અને હા, આ જ સમયમાં તમારા સંતાનોનું બેસ્ટ શિક્ષણ અને ધામધૂમથી લગ્ન કરવા જેવી જવાબદારી પણ આવશે. મતલબ તમારે અઠ્ઠાવન વર્ષમાંથી પાંત્રીસ વર્ષ બાદ કરવાના છે, એટલે આવશે ત્રેવીસ વર્ષની બેસ્ટ જિંદગી. અને છેલ્લી ભૂલ તમે અહીં કરી રહ્યા છો. શું કામ? કેમ કે ત્રેવીસ વર્ષ તો તમે કાંઈ દિવસ રાત તો કામ કરવાના નથી, તો જિંદગીના ખૂબસૂરત વર્ષો તમારી પાસે છે ફક્ત બાર વર્ષ. અને છેલ્લે આવશે અઠ્ઠાવનથી પંચોતેર વર્ષ, એટલે કે તમારી નિવૃત્તિ પછીના, રિટાયરમેન્ટ પછીના સત્તર વર્ષ. આ વર્ષોમાં તમે શું કરશો? છોકરા ઉપર નિર્ભર રહેશો કે બીજા પાસે હાથ ફેલાવશો? જો આવી રીતે તમારે બીજા ઉપર નિર્ભર રહેવું ના હોય તો આજીવન ગેરંટેડ પેન્શન ફંડ યોજનામાં બચત કરી આજીવન પેન્શન મેળવી આર્થિક રીતે સ્વતંત્ર બનવા માટે આપ નીચે આપેલ વિગત ભરી અને તમે અમારો સંપર્ક કરી શકો છો તમારા સ્વાભિમાની રિટાયરમેન્ટ માટે. ધન્યવાદ.